જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી ગયા છે કેટલાય દિવસ નવા વિડીયોમાં. તો વિડીયોમાં બીજું કંઈ ખાસ નથી. જોઈ લ્યો આપણે આ માંડવી અટાણે હવે ભાદરવો પડે છે તો માંડવી હવે ધીરે ધીરે જો સુકાય છે. જોઈ લ્યો જો આ આપણે આ માંડવી જો આ ધીરે ધીરે સુકાવા માંડી છે. હવે ધીરે ધીરે વળી પાછું મને લાગે પાણી ચાલુ કરવું જોઈએ. ક્યાંય હજી આમ આદર કે કંઈ દેખાતો નથી. આ રહ્યું જો આપણું અહીં બકાલું વાવલ છે. અને હું હું જા રહ્યો અહીં ખાટલો નાખીને આવું છું. બાર વાગ્યા તો એવું થાય ખાય હોઈ જાઉં તો હોઈ જાય ને. જ્યારે આપણી ગાડી અહીં પડી છે, આપણી ગાડીના મોટર ને એ બધું પડ્યું છે ને આપણો બગીચો આ રહ્યો, જા રહ્યો બાજુમાં જ. તો એવું બધું છે. બાકી હવે પાણી શું થાય ચાલુ કરવું જો ખબર નહીં. બાકી કાલ મેડમ ગયો તો એનો વીડિયો નાખી દે, તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.